ગુડ મોર્નિંગ મારા વાલા વિદ્યાર્થીઓ. આજે આપણે વાત કરવાના છે મધ્યકની બે ખૂટતી આવૃત્તિનો દાખલો. બહુ સિમ્પલ દાખલો છે, બહુ નાનો દાખલો છે. હું આને દાખલી કહેતો હોઉં છું, બરાબર? પણ ગણતરી બે ખૂટતી આવૃત્તિની છે એટલે હશે. તો જોઈએ કેવી રીતે કરવાની છે. વર્ગ આપણાને આપ્યા છે 25થી 35, 35થી 55, 55થી 75, આ રીતે 95થી 115. 20 20નું અંતર આપણાને સ્પષ્ટ દેખાય છે, બરાબર? આવૃત્તિ જોઈએ 17 F1 32 F2 19. બે આવૃત્તિ ખૂટે છે, હે ને? તો હવે બે આવૃત્તિ ખૂટે છે તો શું બે એક્સ્ટ્રા માહિતી? હા, દેખાય છે ને, મધ્યક આપ્યો છે અને આવૃત્તિ આપી છે, કુલ આવૃત્તિ આપી છે, તો બે એક્સ્ટ્રા માહિતી પણ આપણી પાસે આવી ગઈ. હવે મધ્યક આપ્યો છે તો ચલો મધ્યકથી શ્રી ગણેશાય કરીએ. હવે મધ્યક શોધવા માટે આપણે સૌથી પહેલા મધ્ય કિંમત શોધવી પડે, બરાબર છે? દરેક વર્ગની મધ્ય કિંમત, કોઈ પણ વર્ગની મધ્ય કિંમત શોધવી હોય તો એ વર્ગના અધસીમા ઉધ્વસીમાનો સરવાળો કરીને એને બે વડે ભાગવું. બે વડે ભાગવું એટલે અડધું કરવું. 15 અને 35 50, 50ના અડધા થાય 25, બરાબર? અને બધામાં હવે 20 20 ઉમેરતા જઈએ, 45, 65, 85 અને 105. આ રીતે જ્યારે તમે મધ્ય કિંમત શોધો તો છેલ્લા વર્ગની મધ્ય કિંમત ખાસ ચેક કરી લો કે મધ્ય કિંમત મળે છે? હા, મળે છે. હવે મધ્ય કિંમત તો મળી ગઈ, તો હવે શું કરીશું? તો હવે આપણે પદ વિચલનની રીતનો ઉપયોગ કરીશું. આમ તો આપણી પાસે ત્રણ રીતો છે, તમે સીધી રીતનો બી ઉપયોગ કરી શકો. ફરી એકવાર કહું છું, આ દાખલો ગણવા માટે સીધી રીતનો ઉપયોગ બી કરી શકાય, પણ મારી દ્રષ્ટિએ સરળતાથી દાખલો ગણવો હોય તો પદ વિચલનની રીત એ બેસ્ટ રીત છે, બરાબર? તો અહીંયા હું યુઆઈ શોધીશ, બરાબર? યુઆઈ શોધીશ. હવે યુઆઈ શોધવા માટે સૌથી પહેલા તમારે એ ધારવો પડશે, ધારેલો મધ્યક. જનરલી આપણે વચ્ચેની કિંમતને એ ધારીએ છીએ, પણ ખૂટતી આવૃત્તિના દાખલામાં નાનો ટ્વિસ્ટ છે. જે ખૂટતી આવૃત્તિ હોય એની સામે એ ધારો, બરાબર? ખૂટતી આવૃત્તિની સામે એ ધારો. તો સર 45ને ધારીશું કે 85ને ધારીશું? બેટા બને ત્યાં સુધી ઉપરની સંખ્યાને ધારવાની, બરાબર? કે જેથી માઇનસ સંખ્યાઓ ઓછી આવે. તો આપણે 45ને એ ધારી લીધું, તો અહીંયા 0 થઈ ગયું, અહીંયા થઈ ગયું -1, 2 અને 3. આ રીતે સિમ્પલ તમને યુઆઈ મળી ગયો. હવે એક ખાનું બનાવો એફઆઈ યુઆઈનું, એટલે કે એફઆઈ અને યુઆઈનો ગુણાકાર કરો. તો સિમ્પલ છે, 17 ને 1 વડે ગુણીશું તો -17, બરાબર? F1 ને 0 સાથે ગુણીશું તો 0, બરાબર છે? 32 ને 1 સાથે ગુણીશું તો 32, F2 ને 2 સાથે ગુણીશું તો 2F2, બરાબર? અને 19 ને 3 સાથે ગુણીશું તો કેટલા થાય? 19 ને 3 સાથે ગુણીએ તો 57 થાય. યસ, બરાબર? ઘડિયા મોઢે કરી દો રેડિયારો. ઓકે, ચલો હવે આમાં ત્રણ પ્રકારની સંખ્યા. પહેલા F2 વાળી સંખ્યા, તો હું એને એમને મૂકી દઉં 2F2. પછી પ્લસ સંખ્યાઓ, તો એનો સરવાળો કરીએ તો 2 ને 7 9, બરાબર? અને 5 ને 3 8. અને પછી માઇનસ સંખ્યા જે કોણ છે 17, બરાબર? હવે આનો જો સરવાળો બાદબાકી કરીએ તો 2F2, બરાબર? 89માંથી 17 જાય તો વધશે 72, બરાબર? તો આ રીતે આપણાને FI UI નો સરવાળો મળી ગયો. હવે તો મધ્યકનું સૂત્ર લઈ લો ભાઈ, બરાબર? સરળ સિમ્પલ મજાનું સૂત્ર, અને બહુ જ બધા દાખલા ગણીએ તો આપણાને યાદ પણ રહી જાય છે, બરાબર છે? બસ ખાલી બહુ દાખલા ગણવાની જરૂર છે. સર, એ જ નથી થતું, મને ખ્યાલ છે. ઓકે, ચલો, એક્સ બાર કેટલો આપ્યો છે? મધ્યક કેટલો આપ્યો છે? સર, 65 આપ્યો છે, દાખલામાં આપી દીધો છે. એ કેટલો આપ્યો છે? સર, એ આપણે 45 ધારી દીધો, બહુ સરસ, બરાબર છે. સિગ્મા એફઆઈ આપણાને શું મળ્યું સર? 2F2 plus 72 મળ્યું, બરાબર છે. સિગ્મા એફઆઈ સર એ દાખલામાં આપી દીધું છે, જો આ રહ્યું 100, બરાબર. નહીં તો આપણે આનો સરવાળો કરવો પડે, પણ દાખલામાં આપ્યું છે તો આપણે એનો જ ઉપયોગ કરીએ, બરાબર. અને એચ કેટલો છે? તો આપણે ખ્યાલ છે 20 20નું અંતર આપ્યું હતું એટલે એચ છે 20. આ તો બહુ ઇઝી દાખલો લાગે છે મને ગણતરી કરવાથી, બરાબર. ચલો, શું કરીશું? 45 પ્લસ છે, આમ જશે તો માઇનસ, 65માંથી 45 જશે તો કેટલા વધશે? 20. હવે આ 100 અહીંયા ભાગાકારમાં છે, આમ આવશે તો ગુણાકારમાં, અને આ 20 ગુણાકારમાં છે, આમ આવશે તો ભાગાકારમાં. જો કેટલું ઇઝી કામ થઈ ગયું આપણું, રાઈટ? 2F2 plus 72, બરાબર. હવે 20 20 ઉડી ગયા, બરાબર. તો 100 બરાબર 2F2 plus 72. હવે તમારું ગણિત છે ને બહુ ઇઝી થઈ ગયું છે બેટા, ખરેખર કહું છું. આ એકદમ ફેક્ટ વસ્તુ હું કહી રહ્યો છું કે પહેલાંના કમ્પેરિઝનમાં અત્યારનું ગણિત ઘણું ઇઝી છે. થોડી પ્રેક્ટિસ કરવાની જરૂર છે અને એ તમારે કરતી રહેવી જોઈએ અને જ્યાં જ્યાં જે જે તકલીફો છે એને દૂર કરવી જોઈએ. કે આ 72 પ્લસ છે, હવે એ આમ આવશે તો માઇનસ, તો 100માંથી 72 જાય તો કેટલા વધશે? 28 બરાબર 2F2, બરાબર છે. હવે બે ગુણાકારમાં છે, આમ જશે તો ભાગાકારમાં, 28ને 2 વડે ભાગીશું તો આપણાને મળશે 14. તો આ રીતે આપણાને એક ખૂટતી આવૃત્તિ મળી ગઈ. હવે સર બીજી ખૂટતી આવૃત્તિ, તો બીજી ખૂટતી આવૃત્તિ માટે શું કરીશું? આપણે કુલ આવૃત્તિનો ઉપયોગ કરીશું જે આપ્યું છે, અને આપણે આનો સરવાળો બી કરી શકીએ છીએ. ચલો કેવી રીતે કરીશું? તો પહેલું છે F1, sorry ભૂલ થઈ શકે, બરાબર, F1 plus બીજું છે F2, બરાબર. આ બે તો મૂકી જ દેવાના. હવે બાકીના આંકડાઓનો સરવાળો, તો 7 ને 2 9 ને 9 18, વધી પડી 1 ને 1 2 ને 3 5 ને 1 6, એટલે 68. F1 plus F2 plus 68. તો હું અહીંયા F1 plus F2 plus 68, અને એ તમને દાખલામાં આપ્યું છે કેટલું? 100, એટલે કે કુલ આવૃત્તિ તમને 100 આપી છે. ઓકે, હવે આ સમીકરણમાં તમે F2 નું મૂલ્ય મૂકી દો તો બોલો F1 મળી જાય કે ના મળી જાય? મળી જાય, બરાબર. તો હું એક કામ કરું છું, અત્યારે જ F2 નું મૂલ્ય મૂકી દઉં છું. F2 ની જગ્યાએ 14 મૂકી દઈએ, પ્લસ 68 બરાબર 100, બરાબર. 14 અને 68નો સરવાળો કરીએ તો 8 ને 4 12નો બગડો, વધી પડી 1, 82 બરાબર 100, બરાબર છે. અને 82 પ્લસ છે, પેલી બાજુ જશે તો માઇનસ. તો જો F1 નું મૂલ્ય 100માંથી 82 જાય તો કેટલા વધે? 18 વધે.
તો જોયું, એક ખૂટતી આવૃત્તિના દાખલા જેટલું જ હોય છે બે ખૂટતી આવૃત્તિનો દાખલો, પણ અહીંયા તમારે બે ખૂટતી આવૃત્તિ શોધવાની હોય તો બે અલગ અલગ ગણતરીઓ આ રીતે તમારે કરવી પડશે. ઓકે, આ રીતે આ દાખલો ગણવાનો હતો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલશો નહીં, શેર મિત્રો સાથે ખાસ કરો અને અમારી ટેલિગ્રામ ચેનલમાં ખાસ જોડાઓ. મળીએ છીએ નવા વિડીયોમાં.